શું તમે જાણો છો ખોડિયાર માતાનું નામ ખોડિયારમાં જ કેમ રાખવામાં આવ્યું અને તેમનું વાહન મગર જ કેમ છે આઠ ભાઈ બહેનોમાં ખોડિયાર માં જ કેમ પ્રખ્યાત થયા બીજા ભાઈ બહેન કેમ નહીં તો ચાલો જાણીએ માં ખોડિયાર નો ઇતિહાસ ખોડિયાર માતાજી જ્ઞાતિ એ ચારણ હતા તેમના પિતાનું નામ મામડિયા અથવા મામૈયા અને તેમના માતાનું નામ દેવળબા અથવા મીણબાઈ હતું તેઓ કુલ સાત બહેન અને એક ભાઈ હતા ભાવનગર જિલ્લાના બોટાદ તાલુકાના રોહિશાળા ગામમાં નામે એક ચારણ રહેતા હતા તે ભગવાન શિવ ઈશ્વરની ભક્તિમાં લીન વાળા હતા તેઓ માલધારી હોવાથી ઘરે લક્ષ્મી નો પાર હતો પણ ખોળા નો ખૂનનાર ના હતો તેનું દુઃખ દેવળબાને સાલિયા કરતું હતું મામડીયા અને દેવળ બંને ઉદાર અને માયાળુ હતા તેમના આંગણે આવેલો કોઈ દિવસ ખાલી હાથે કે ભૂખ્યા પેટે પાછો ના જાય એવો આ ચારણ દંપતી ભાવનગર જિલ્લાના વલભીપુરમાં શિલાદિત ચારણ સાથે ગાઢ મિત્રતા હતી મામડીયા ચારણ ન આવે ત્યાં સુધી શિલાદિત્ય દરબારમાં જાણે કે કઈ ખૂટતું હોય તેમ લાગતું હતું વલ્ભીપુર ના રાજવી શિલાદિત્ય ના દરબારમાં કેટલાક ઈર્ષાળુ લોકો પણ હતા તેમને રાજા અને મામડીયા વચ્ચેની મૈત્રી આંખમાં કણાની જેમ હતી એક દિવસ રાજાના મનમાં બહુ એવું નાખવામાં આવ્યું કે છે છે તેનું મો જોવાથી થાય જેથી ભવિષ્યમાં આપણું રાજ પણ ચાલ્યું જશે એક દિવસ મામડિયા પોતાના નિત્યક્રમ મુજબ સવારમાં રાજમહેલમાં રાજમહેલ માં આવીને ઉભા રહ્યા શીલાદિત્ય કઈ બોલ્યા ચાલ્યા વગર જ એક જ વાક્યમાં બોલ્યા કે આપણી મિત્રતા હવે પૂરી તેમ કહી શિલાદિત્ય પોતાના મહેલમાં ચાલ્યા ગયા આમ તેને જે જે લોકો સામે મળ્યા તે વાંજિયા મેણા મારવા લાગ્યા તેનાથી ખૂબ જ દુખી થઈને મામળિયા એ વલભીપુર થી પોતાના ગામ આવી પત્ની ને રાજા સાથે થયેલ વાત કરી મામળિયા ની જિંદગી હવે તો ઝેર જેવી લાગવા માંડી પહેલેથી થી જ ભક્તિમય જીવન જીવતા મામળિયા એ ભગવાન શિવ ના ચરણ માં માથું ટેકાવ્યું અને શિવાલય માં શિવલિંગ ની સામે બેસીને નિશ્ચય કર્યો કે તેમની વાત ભગવાન નહીં સ્વીકારે તો તેઓ પોતાનું મસ્તક ઉતારીને કમળ પૂજા ચડાવશે મામળિયો ભગવાનની આરાધના કરવા લાગ્યો આમ છતાં ભગવાન શિવે કઈ સંકેત ના આપ્યા તેથી મામળિયા પોતાનું મસ્તક તલવારથી ઉતારવા લાગ્યા ત્યારે જ ભગવાન શિવ પ્રસન્ન થયા અને કહ્યું કે પાતાળ દેવતાના નાગ દેવતાની નાગ અને નાગપુત્ર તમારે ત્યાં સાત પુત્રીઓ અને એક પુત્ર તરીકે જન્મ લેશે આ મામળિયા તો ખુશ થઈ ગયા અને ઘરે જઈને તેની પત્નીને વાત કરી તેમની પત્ની એ ભગવાન શિવના કહેવા મુજબ મહાસૂદ આઠમના દિવસે આઠ ખાલી પારણા રાખી દીધા જેમાં સાત નાગણીઓ અને એક નાગ આવી ગયા જે તરત જ મનુષ્યના બાળ સ્વરૂપે પ્રગટ થયા આ મામડીયાને ત્યાં આવતરેલ કન્યાઓના નામ આવડ જોગડ તોગડ વીજબાઈ હોલબાઈ સાચાઈ જાનભાઈ અને ભાઈ મેરખ્યો રાખવામાં આવ્યું ઓડિયર માતાજીનું નામ પાડવા પાછળની એવી કથા જાણવા મળે છે કે એક વખત મામળિયા ચારણના સૌથી નાના સંતાન એવા મેરક્યાને ખૂબ જ ઝેરી ગણાય તેવા સાપે ડંસ મારી દીધો હતો. જેની વાત મળતા જ તેના માતા-પિતા અને સાતે બહેનોના જીવ અધર થઈ ગયા. અને જે કેવી રીતે ઉતરે તેનો વિચાર કરતા હતા, એવામાં કોઈ એવો ઉપાય બતાવ્યો કે પાતાળ લોકમાં નાગરાજા પાસેથી અમૃતનો કુંભ સૂર્ય ઉગે તે પહેલા લાવવામાં આવે. તો મેરખિયાનો જીવ બચી જાય એમ છે આ સાંભળીને બહેનોમાં સૌથી નાના એવા જાનબાઈ પાતાળમાંથી કુંભ લેવા ગયા તેઓ જ્યારે કુંભ લઈને બહાર આવતા હતા ત્યારે રસ્તામાં તેમને પગમાં ઠેસ વાગી અને તેથી તેમને ચાલવામાં તકલીફ પડતી હતી એવું બન્યું ત્યારે તેના ભાઈ પાસે રહેલ બહેનને એવો સંકેત થયો કે આ જાનબાઈ ખોડી તો નથી થઈ ગઈ ને ત્યારે ઝડપથી કુંભ લઈને આવી શકાય તે માટે જાનબાઈએ મગરની સવારી કરી જેથી તેમનું વાહન મગર છે જ્યારે તેઓ પાણીની બહાર આવ્યા ત્યારે ખોડાતા ખોડાતા આવતા હતા તેથી તેમનું નામ ત્યારથી ખોડિયાર પડ્યું અને ત્યાર પછી લોકો તેમને ખોડિયારના નામે જ ઓળખવા લાગ્યા આજે લોકો તેમની ઘરે ઘરે પૂજા કરે છે દોસ્તો કોમેન્ટમાં જય ખોડિયાર ખોડિયારમાં જરૂરથી લખો તેમજ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક અને શેર કરો તથા અમારા ફેસબુક પેજને ફોલો કરો ધન્યવાદ